નમસ્કાર રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે પાદરાથી વૈષ્ણવ યુવા સંગઠન વિપો પાદરા શાખા દ્વારા જગત ગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના 548 માં પ્રાગટ્ય મહોત્સવની પાદરા નગરમાં ઉલ્લાસ સાથે અને સાદગીથી ઉજવણી કરવામાં આવી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી પહેલગામની આતંકી ઘટનાને વૈષ્ણવાચાર્યએ સખ્ત શબ્દો વખોડીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી હતી પાદરા વૈષ્ણવ યુવા સંગઠન વિપો પાદરા શાખા દ્વારા પાદરાના પૃષ્ટિ દ્વારા તેમના લાડીલા જગત ગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીનો પાંચસો અડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવની પાદરા નગરમાં હર્ષ સાથે ઉજવણી કરવામાં આવી જો કે તાજેતરમાં કાશ્મીરના પહેલગાંવમાં થયેલી આતંકી હુમલાની ઘટનાને વૈષ્ણવાચાર્યએ સખ્ત શબ્દોમાં વખોડી હતી સાથે આ વર્ષે ગોજારી બનેલી ઘટનાના કારણે કાર્યક્રમમાં સાદગીથી કરવામાં આવ્યો હતો યોજાયેલા કાર્યક્રમમાં શોભાયાત્રા નીકળી હતી ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રીની અધ્યક્ષતામાં સમાયોજિત કરવામાં આવ્યું હતું પાદરાના વિઠ્ઠલનાથજી મંદિર ખાતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી શોભાયાત્રામાં મનોરથી પરિવાર સાથે વૈષ્ણવજનો મોટી સંખ્યામાં જોડાયા હતા પાદરાના રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી જ્યાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું વિવિધ માર્ગો પર બેઠક મંદિર ખાતે શોભાયાત્રા પહોંચી હતી જ્યાં દિવ્ય વચનામૃત યોજાયું હતું વચનામૃત પહેલા પહેલગાવમાં થયેલા આતંકી હુમલામાં મૃતકોને બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી યોજાયેલા કાર્યક્રમમાં પાદરા વૈષ્ણવ સમાજ સાથે પાદરા અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પ્રકાશ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા કૃષ્ણ મંદિર જગતગુરુ જગતગુરુ શ્રીમદ વલ્લભ મહાપ્રભુજીના પ્રાગટ્ય મહામહોત્સવ જેમ આવર્ષે પણ પાદરા પાદરા વૈષ્ણવ યુવા સંગઠન મહામ શ્રી વિઠલનાથજી મંદિર અને સમગ્ર પાદરા વૈષ્ણવ સમાજ દ્વારા ખૂબ જ દિવ્ય રીતે શોભાયાત્રા સત્સંગનું મહાપ્રસાદ સંકીર્તનનું આયોજન સમાયોજન કરવામાં આવ્યું છે શોભાયાત્રા આ વર્ષે સાદગીપૂર્ણ નીકાળવામાં આવી કારણ કે મહાપ્રભુ વલ્ભાચાર્યજીનો ઉત્સવ આપણા ગુરુનો ઉત્સવ તો ઉજવવો જ જોઈએ પણ જ્યારે રાષ્ટ્ર સંકટમાં હોય રાષ્ટ્રની સામે ચૂનોતીઓ હોય અને આ પ્રકારના આતંકી હુમલાઓ જ્યારે પહેલગાંવમાં થયા હોય તે વખતે અનેક પ્રકારની સદભાવનાઓ તો દિવંગત આત્માઓની સાથે હોય જ જે પરિવારના હિન્દુઓ હણાયા છે ચુની ચુનીને મારવામાં આવ્યા છે એમની સાથે તો પુષ્ટિમાર્ગની હિન્દુ સમાજની સમગ્ર પાદરા નગરની અને સમગ્ર વૈષ્ણવ પરિવારની સંવેદનાઓ સાથે હોય પણ જ્યારે આતંકી હુમલો થઈ રહ્યો છે ત્યારે એ આતંકી હુમલાને વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય તરીકે અમે બધા જ બહુ સખત શબ્દોમાં એને વખોડીએ છીએ આ પ્રકારના હુમલા બંધ થવા જોઈએ હિન્દુઓની અને કેવલ હિન્દુઓની નહીં સમસ્ત ભારત દેશના નાગરિકોની રક્ષા સુરક્ષા સંપૂર્ણ રીતે રીતે જોઈએ તેના માટે પ્રસ્તુત સરકાર કટિબદ્ધ છે તો વિશેષ વિસ્તાર ન કરતા આ વર્ષના મહાપ્રભુજીના ઉત્સવને ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે ત્યારે દિવંગત પુણ્યાત્માઓને સમગ્ર વૈષ્ણવ પરિવાર ભક્તિ માર્ગ સંપ્રદાય તરફથી અમે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને સાથે સાથે મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવ ની આપ સૌને ખુબ ખૂબ બધા અર્પણ કરી રહ્યા છે શુભમ ભવતું કલ્યાણ ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યુઝ ચેનલ ને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો